હું હવે ડિગ્રી પતાવીશ ને પછી મારું એમબીએ માટે ભણીશ, તો એ જ છે આગળ ફ્યુચર પ્લાન મારું.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ધ્યાનથી સાંભળજો, આગળની ડિગ્રી છે B S c in integrative nutrition dietetics. ફરી એક વાર વાંચું છું, મેં તમને કીધું ને, આમ ડિગ્રીઓ વાંચવાની પણ પ્રેક્ટિસ કરે એટલે એક ખૂબ સરસ વાત છે કે આપણા વિવિધ ફિલ્ડોમાં આપણા ગામની અંદરથી આપણા બાળકો જઈ રહ્યા છે. B S c in integrative nutrition dietetics, Harshit Rohit Harshi sorry Harshi Rohit Ramjiyani, eighty six point three six percentage. તમારે તો કેવું જ પડશે ન્યુટ્રિશન વિશે. ચાલુ.
હા હા અ, જય શ્રી કૃષ્ણ બધાને. હું હમણાં ન્યુટ્રિશનિસ્ટનો ફર્સ્ટ યર મેં જસ્ટ ક્લિયર કર્યો છે અને મેં આ ફિલ્ડ લીધી because સૌથી પહેલાં મને પોતા પર આ ચીઝ અપ્લાય કરવામાં આવે છે અને ઓલવેઝ પેરેન્ટ્સે શીખવાડ્યું છે, જે ચીઝ આપણે કરીએ પહેલાં પોતાના પર અપનાવવી જોઈએ. તો એ જ માઇન્ડસેટથી મેં આ લીધું છે અને આપણે ખુદ અગર હેલ્ધી હશું તો જ આપણે આપણા સમાજ અને દેશને આગળ સરખી રીતના ચલાવી શકશું અને હરેક સારા કાર્યક્રમમાં આપણે પોતાની ફૂલ હંડ્રેડ પર્સન્ટ આપી શકશું. B S c integrative nutrition and dietetics મતલબ ન્યુટ્રિશન અને ડાયટ તો આપને બધાને ખબર જ છે, જે આપણે ખાઈએ કરીએ, પર ઇન્ટિગ્રેટિવ મતલબ કે હરેક એસ્પેક્ટ, આપણી સ્લીપ, આપણું મેડિટેશન, આપણું માઇન્ડ માઇન્ડ બોડી સોલ, અંદરથી બહારેથી હરેક તરીકેથી આપણે પોતાને કેવી રીતના હેલ્ધી રાખી શકીએ એ કોર્સ હું કરી રહી છું. અને અ, તમારા કોઈમાંથી બી કોઈને બી ક્યારે બી કાંઈ પણ હોય તો પ્લીઝ આપણે વાત કરીને કરી શકીએ છીએ અને હું પોતાને આ ફિલ્ડથી ભણી ગણીને આ દેશ અને આપણા સમાજને સર્વ કરવા માટે રેડી છું. તો કાંઈ બી હોય તો કહી શકો છો. Thank you.